અને હવે વાત કરીશું ગીર સોમનાથની. તો ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન ખાતે પવિત્ર શ્રાવણ માસ અને સાતમ આઠમના તહેવારોને અનુલક્ષીને શાંતિ અને સલામતી અંગે મીટિંગ યોજાઈ હતી. પ્રભાસ પાટણના પીઆઈ NB ચૌહાણની અધ્યક્ષતામાં યોજાયેલી મીટિંગમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સૌમ્ય અને શાંતિપૂર્ણ સહયોગ આપવા બદલ કહી શકાય કે અપીલ કરવામાં આવી હતી.
જેમાં આગામી સમયમાં આવનાર સાતમ આઠમના તહેવાર અનુસંધાને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તેમજ શ્રાવણ માસ અનુસંધાને જે સોમનાથ મંદિરે ટ્રાફિક રહે છે, એના હિસાબે કોઈ ટ્રાફિકની કોઈ સમસ્યા ના ઊભી થાય તેમજ કાયદો વ્યવસ્થાની કોઈ પરિસ્થિતિ જોખમાય નહીં, તે અનુસંધાને હિન્દુ મુસ્લિમ સમાજના તમામ આગેવાનોને એકત્ર કરીને આજરોજ પ્રભાસપાટણ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં.